Arvalli જિલ્લાના Modasaના Madanpurથી Rakhial સુધીનો રસ્તો છેલ્લા 7થી 8 વર્ષોથી અતિબિસ્માર હાલતમાં છે,,, 10 ગામને જોડતો રસ્તો 7 વર્ષ પહેલા ડામરથી મઢવામાં આવ્યો હતો, જે બે જ વર્ષમાં તૂટી જતા વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે,,, રસ્તા પર પડેલા ખાડાઓના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે,,, રસ્તાને લઈને સ્થાનિક લોકો દ્વારા તંત્રને અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ રસ્તાનું સમારકામ નથી કરવામાં આવતું.
અમારું ગામ Rakhial પંચાયતમાં આવેલું છે અને Rakhial પંચાયતને જોડતા 8 ગામ છે અને અમારી માગણી રખિયાલથી મદાપુરને જોડતો રોડ, એના માટે અમારું આંદોલન છે. છેલ્લા 7-8 વર્ષ થઈ ગયા આ રોડ બન્યો નથી અને અમારી એક જ માગણી છે. અમે વારંવાર રજૂઆત, એક વર્ષથી અમે રજૂઆતો કરી છે ઓફિસોમાં અને લેખિત આપ્યા છે, લેટર પેડ ઉપર, પંચાયતના લેટર પેડ ઉપર લખીને આપ્યા છે. તેમ છતાં હજુ સુધી કોઈ અમારી કામગીરી થતી નથી. એના માટે અમને આક્રોશ હોવાથી અમે આજે બધા ભેગા મળી અને આ રામધૂન બોલાવી અને વોટ રોડ નહીં તો વોટ નહીં, અને જ્યાં સુધી આ રોડ નહીં બને ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે કે અમારો આ મોડાસાથી કરી અને Rakhial રોડ એકદમ તૈયાર કરવામાં આવે. અમને બહુ હાલાકી ભોગવવી પડે છે, એના માટે અમે અપીલ કરીએ છીએ. જો અમે નકર અમે નહીંતર અમે મોહનપુર કંપા આજુબાજુના ગામડા બહિષ્કાર કરીએ છીએ. રોડ નહીં તો વોટ નહીં. અમે રામધૂન બેસાડી છે અને સરકારશ્રીને આમાં ધ્યાન આપવું જ પડશે. આ અમારી નમ્ર નિવેદન છે સરકારશ્રીને.
ગયો છે. અત્યારે અમને આવવા જવામાં કે છોકરાઓને ભણવા જવામાં, અત્યારે આપણું બજારમાં જે કામ હોય જવામાં એટલી તકલીફ પડે છે. ને અત્યારે કંપામાં આપણે કોઈ વડીલ હોય કે ડિલિવરી કેસ હોય, દવાખાને ઇમરજન્સી જવું પડે તો રસ્તો એટલો ખરાબ થઈ ગયો છે કે તાત્કાલિક આપણે ત્યાં પહોંચી જ નથી શકતા. તો અમે સરકારશ્રી સાહેબ પાસે એટલી વિનંતી કરીએ છીએ કે અમને આ રસ્તા માટે કંઈ બી તાત્કાલિક, આ ચૂંટણી આવી રહી છે તો અમને કંઈ બી એવી ફંડ મંજૂર કરે અને રસ્તો તાત્કાલિક કરી આપે એમ.
તરફ લોકસભાની ચૂંટણી જાહેર થઈ છે, ચૂંટણી નજીક છે, ત્યારે મોડાસા તાલુકાના મોહનપુરથી Rakhial સુધીનો જે 5 કિલોમીટરનો રોડ છે એ ખખડધજ છે, રિપેર થતો નથી. તંત્રમાં અનેક વખત રજૂઆત કરી છે, ત્યારે તમામ ગ્રામજનો દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે રોડ નહીં તો વોટ નહીંના નારા લગાવી રહ્યા છે. ચૂંટણી બહિષ્કારની ક્યાંક ને ક્યાંક ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ જે 5 કિલોમીટરનો ખખડધજ રોડ છે એ તાત્કાલિક અસરથી રિપેર થાય એની માગને લઈ અને ગ્રામજનો આંદોલનના મૂડમાં છે. ખેતી માટેનો રસ્તો પણ આ છે, પશુપાલકોને પણ કામકાજ માટે જવા માટે આ જ રસ્તે થઈને જવું પડે છે. ત્યારે વહીવટી તંત્ર જાગૃત બને અને આ જે ડિસ્કો કરતા જે રોડ છે એ રોડ તાત્કાલિક અસરથી રિપેર કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, Arvalli.